કાલોલમાં નવનિર્મિત સિવિલ કોર્ટ બિલ્ડીંગનું ગુજરાત સરકારના આરોગ્ય, કાયદા અને ન્યાયમંત્રી ઋષિકેશ પટેલ તેમજ હાઈકોર્ટ જજના હસ્તે લોકાર્પણ. કાલોલમાં 7.25 કરોડના ખર્ચે વર્ષ 2023થી બનીને તૈયાર થયેલા નવનિર્મિત સિવિલ કોર્ટ બિલ્ડીંગના ઉદ્ઘાટનની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હતી. તે તારીખ 20મી જુલાઈ 2025ના રવિવારના રોજ ઉદ્ઘાટન સમારોહ યોજાતા આતુરતાનો અંત આવ્યો હતો. કાલોલ શહેરમાં જે તે સમયે જૂની સિવિલ કોર્ટ ખખડધજ હાલતમાં આવી ગઈ હતી, જેને લઈને તે સમયે બિલ્ડિંગ બદલવાની જરૂરિયાત જણાતા બિલ્ડિંગનું નિર્માણ વર્ષ 2021થી ચાલુ કરવામાં આવી રહ્યું હતું, જ્યાં કોર્ટ અને બિલ્ડિંગ વર્ષ 2023ના અંત સુધીમાં બનીને નિર્માણ થઈ હતી. પરંતુ ગમે તે કારણોસર કોર્ટ બિલ્ડિંગનું લોકાર્પણનો વિલંબ લંબાઈ રહ્યો હતો, જેથી પાછલા 5-6 વર્ષથી નિર્માણાધીન કોર્ટની બાજુમાં કામચલાઉ બિલ્ડિંગમાં ચાલી રહેલી કોર્ટ કામગીરીને કારણે વકીલો, પક્ષકારો અને કોર્ટ સ્ટાફ સહિત નવનિર્મિત ન્યાય મંદિરના ઉદ્ઘાટનની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી છે. ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ, કાયદા અને ન્યાય, કાયદાકીય અને સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલ અને ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ જેસી દોશીની વિશેષ ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય બાદ જસ્ટિસ જેસી દોશી દ્વારા રિબિન કાપીને નૂતન કોર્ટે મકાનમાં પ્રવેશ કરાવ્યો. મંત્રી તેમજ હાઈકોર્ટ જજ દ્વારા લોકાર્પણ તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું.